નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. Vadodara મોરબી ટંકારા મેમણ સમાજ દ્વારા આજે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની સમાજના તેજસ્વી તારલાઓ માટે જમાતના પ્રમુખ સલીમભાઈ ચંપલવાલા અને એમની ટીમ દ્વારા સમાજના બાળકો જે સારા માર્ક્સથી પાસ થયા હોય એમને ઇનામ વિતરણનો કાર્યક્રમ, જેમાં મોરબી ટંકારા મેમણ જમાત, હાલાઈ મેમણ જમાત, અમરેલી મેમણ જમાત પણ જોડાઈ અને ઓલ ઇન્ડિયા મેમણ જમાતના પ્રેસિડેન્ટ ઇકબાલ ઓફિસર, જે ઇકબાલ મેમણ એમનું નામ છે, એ પણ જોડાયા. શરીફ મેમણ, જાણીતા મુસ્લિમ અગ્રણી ઝુબેર ગોપલાની, ઇમરાન ફ્રૂટવાલા, સલીમ ચંપલવાલા, આ તમામ આ કાર્યક્રમમાં જોડાયા અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું.
सरदार मेमन समाज के सरताज। मैं रिक्वेस्ट करूंगा एक बार फिर, हमारे जितने भी आए हुए मेहमान हैं ग्राउंड फ्लोर पर, फर्स्ट फ्लोर पर, वो प्लीज अपनी हेलो। तो प्लीज अपनी सीट पे आ जाए, ग्राउंड फ्लोर पे, फर्स्ट फ्लोर पे। तोहफा मिला है जिसे हम प्यार से मेमन
All India Memon Jamaat
जोरदार तालियां हो जाए बच्चों के लिए, बच्चों को मोटिवेशन कि जो फर्स्ट रैंक है उनको लैपटॉप प्रोवाइड किया जाए, तो जोरदार तालियां हो जाए उनके।
ये बहुत कम जमातों में।
आसिफ भाई ने लास्ट टाइम अनाउंस किया था कि 10th में जो फर्स्ट आएगा उसको मैं
हो तेरी अजमत का कहीं भी कोई बात ऐसी नहीं करता। किसी मर्तबे की ख्वाहिश न मुकाम चाहता हूँ, जो बदल सके हालात को वो निजाम चाहता हूँ, जो दुश्वार रास्ते पर साथ चल सके ऐसे हम सफर चाहता हूँ।
દર્શકો, તો આજના કાર્યક્રમ અંગે ઓલ ઇન્ડિયા જમાત સમાજના પ્રેસિડેન્ટ ઇકબાલ મેમણ ઓફિસરે શું કહ્યું, ઇકબાલ ઇમરાન ફ્રૂટવાલાએ શું કહ્યું અને સલીમ ચંપલવાલાએ શું કહ્યું, સાંભળો.
બરોડા ખાતે આજે એજ્યુકેશનનો પ્રોગ્રામ છે. એમાં સૌથી મોટી એક ખુશીની વાત એ છે કે અમારા મોટા શહેર હોય છે ને ત્યાં અલગ અલગ જમાતો હોય, બે જમાતો હોય, ત્રણ જમાતો હોય, અલગ અલગ એ લોકો કાર્યક્રમ કરતા હોય. પણ આજે બહુ મોટું આ લોકોએ એક એકતાનું પ્રદર્શન કર્યું કે ત્રણેય જમાતો ભેગી થઈને એજ્યુકેશનનું પ્રોગ્રામ કર્યું. આ બહુ ઓછું થાય છે, તો આ લોકોની એકતાને હું સલામ કરું છું. અમે લોકોનું અમારું પ્રયાસ એવું હોય છે કે જેટલી બી જમાતો હોય ગામની, પણ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન હોય કે સમૂહ લગ્ન હોય કે હાજી લોકોનું સત્કાર હોય કે બીજા બધા પ્રોગ્રામ હોય, એ સંયુક્ત રીતે બધી જમાતો મળીને કરે ને તો વધારે સારું હોય. એક એકતાની ભાવના પેદા થાય છે અને આ ત્રણ જમાતોના છોકરાઓ છોકરીઓ ભેગી થશે, એકબીજાની ઓળખાણ થશે, એકબીજાનો સંપર્કમાં આવશે, તો આ એક બહુ મોટી ખુશી થાય છે. શું કે બરોડા મોટી જમાત છે, એ બરોડા કરશે, અહીંયા મોરબી ટકારાની જમાત છે, મોરબી ટકારાનો પ્રોગ્રામ કરે, અમરેલી જમાત છે, અમરેલીનું જમાત પ્રોગ્રામ કરે, તો એક બીજાને છોકરા છોકરીઓ કે એ લોકોના વાલીઓ છે એ મળી નથી શકતા. એક પ્લેટફોર્મ ઉપર બધા મળી રહ્યા છે, એ બહુ ખુશીની વાત છે.
સમાજ હવે એજ્યુકેશન પર આગળ વધી રહ્યું છે, બાળકો માટે આટલું
બહુ જરૂરી છે એજ્યુકેશન, અને આ એક ઉદ્ધાર આપણું સમાજનું જે છે એજ્યુકેશનથી થકી જ થવાનું છે. એટલે અમે લોકો ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન પણ એજ્યુકેશનનું કામ, મોટા કામ એજ્યુકેશનનું, અમે લોકો હવે સ્કૂલો ને કોલેજો માટે ધ્યાન આપી રહ્યા છે. અમે લોકો 10 કરોડ રૂપિયા દર વર્ષે ચણા કુરબાનીને વેડફી નાખતા હતા અને કરતા હતા. હવે અમે લોકો વિચાર કર્યો છે કે થોડા પૈસા અમે લોકો એમાંથી બચાવીને અમે લોકો એજ્યુકેશનમાં કરીએ. પહેલી અમારી કોલેજ જે છે માલેગાંવમાં, અમારી લો કોલેજ અને જમીન લઈ લીધી છે, એ બનવા જઈ રહી છે. એક ઉત્તર ગુજરાતમાં અમારા શરીફભાઈ છે, એ સર્વે કરવા માટે મોકલ્યા હતા, ત્યાં એક કોલેજનું અગર થશે તો ત્યાં એક બનશે. બીજી દાભોલમાં અમને એક જમીન મળેલી છે, ત્યાં એક કોલેજ અમારી બનશે. એક સ્કૂલ જલગાંવમાં અમારી ઓલરેડી ચાલી રહી છે, મ્યુનિસિપાલિટીની સ્કૂલ, 1000 છોકરાઓ ભણી રહ્યા છે, જેમાં અમને ફર્સ્ટ ચીફ મિનિસ્ટરનું સર્ટિફિકેટ અમને મળેલું છે મહારાષ્ટ્ર સરકારનું. એટલી સરસ અમે સ્કૂલ બનાવી છે. તો એક બીજી સ્કૂલ અમે તે ત્યાં જલગાંવમાં અમે લોકો બનાવવા જઈ રહ્યા છે. તો એજ્યુકેશનમાં અમે લોકો હવે બહુ આગળ વધી રહ્યા છે ને એજ્યુકેશનનું જ કામ હવે વધુ જરૂરી છે અમારા સમાજ માટે.
પહેલા જે 2 વર્ષ પહેલા, આ 2 વર્ષથી આ પ્રોગ્રામ જે તમારી જમાત જે છે એમાં પ્રમુખો હતા, એ કેમ આવું પ્રોગ્રામ નહોતા રાખતા? કારણ શું હતું?
આના દરેક પ્રમુખ પોતાની કેપેસિટીના હિસાબે કામ કરે છે, પોતાની રીતે કામ કરે છે. હવે જૂની જૂની વસ્તુ શું છે એ આપણને નથી જોવાનું. હવે નવા નવા જે કામ કરી રહ્યા છે એને પીઠ થાબડવાની છે અને આગળ વધવાનું છે. જે કરી શક્યો એ ઠીક છે, જે ન કરી શક્યો કંઈ વાંધો નહીં.
જે તમે તમારી જમાતના જે બાળકો છે તેમને પ્રોત્સાહિત કર્યા, તો બીજા જે સંસ્થાવાળા છે, બીજા લોકો છે, તેમને શું મેસેજ આપશો કે બાળકો માટે શું કરવું?
દરેક સમાજ, દરેક જમાત આવા એજ્યુકેશનના પ્રોગ્રામ કરવા જોઈએ, બચ્ચાઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. આપણે સમાજમાં ખબર પડે કે આજે ત્યાં જે આ ત્રણેય જમાતો છે એ લોકો આજે કેટલા ડૉક્ટર નીકળ્યા, કેટલા એડવોકેટ નીકળ્યા, કેટલા સીએ નીકળ્યા. આજે ખબર પડશે સમાજને કે આજે આપણી સમાજમાં સીએ બની રહ્યા છે, એડવોકેટ બની રહ્યા છે, ડૉક્ટર બની રહ્યા છે. ખાસ કરીને છોકરીઓ આપણી સમાજની બહુ આગળ આવી રહી છે એજ્યુકેશનમાં. તો એ લોકોને પ્રોત્સાહિત થશે અને સારા સારા ઇનામો એ લોકો રાખ્યા છે અને એ લોકોનું ઘડતર કેવી રીતે મા બાપે કર્યું છે એ આપણને આજે સમજમાં આવશે. તો બીજા મા બાપ જે પોતાના છોકરાનું ડ્રોપ આઉટ કરી લે છે કોઈ કારણસર, એને એક ઉત્સાહ થશે કે ભાઈ, અમારા બચ્ચાઓને આપણે કાઢી નાખ્યું સ્કૂલમાં, બહુ ભૂલ કરી. હવે એના માટે ઘણા બધા કોર્સેસ છે કે કોઈ 10માંથી નીકળી ગયું છે, કોઈ નવમાંથી નીકળી ગયું છે, કોઈ આઠમાંથી નીકળી ગયું છે. એ લોકોને અમે લોકો કોઈ ઘણા બધા કોર્સેસમાં એ લોકોને દાખલ કરશું ને એ લોકોને પણ એવું એવું જ એજ્યુકેશન આપશું, એવું હુનર આપશું કે એ છોકરાઓ કે છોકરીઓ પોતાના પગ પર થાય.
मैं इमरान फ्रूट वाला हूँ। मैं ऑल इंडिया मेमन जमात फेडरेशन का यूथ विंग का चेयरमैन हूँ और आज जो हम बड़ौदा आए हैं प्राइस डिस्ट्रीब्यूशन में, दो चीज़ हमारे को बहुत अच्छी लग रही है। फर्स्ट तो ये कि बड़ौदा एक यूनिटी का एक एग्जाम्पल सेट किया है कि यहाँ पर चार जमातें, उसमें से तीन जमात मिलके प्राइस डिस्ट्रीब्यूशन का प्रोग्राम रखे। ये एक यूनिटी का मैसेज है जो पूरे इंडिया के मेमन लोगों को जाता है। साथ साथ जो प्राइस डिस्ट्रीब्यूशन है वो बहुत इंपॉर्टेंट है ये करना, because इससे ही स्टूडेंट मोटिवेट होते हैं और वो लोगों को आगे बढ़ने की चाह होती है, वो लोग अपनी जमात और कम्युनिटी से जुड़ते। और हमारे जो ऑनरेबल प्रेसिडेंट है मिस्टर इकबाल मेमन ऑफिसर, वो ये चीज़ के ऊपर बहुत मेहनत करते हैं और प्राइस डिस्ट्रीब्यूशन और एजुकेशन का जहाँ प्रोग्राम होता है वो वहाँ इंडिया में पहुँचते हैं। और साथ साथ हम यूथ को भी बोलते हैं कि आप लोगों को भी टाइम निकाल के आना है, because ये बहुत इंपॉर्टेंट है। तो इसको एक रिस्पॉन्सिबिलिटी की तरह लिया जाता है मेमन कम्युनिटी में। So congratulation.
जमात फेडरेशन मालेगांव के अंदर में डिग्री कॉलेज बनाने जा रही है, gujarat में भी कॉलेज की बात कर रहे हैं, तो क्या है इसका?
जैसा हमारे ऑनरेबल प्रेसिडेंट ने बता चुके हैं कि मालेगांव में तो अल्हम्दुलिल्लाह कॉलेज का काम ऑलरेडी स्टार्ट होने वाला है इंशाल्लाह, और बाकी जगहों पे भी कॉलेज का काम होने वाला है बहुत जल्दी। जमीनें मिल गई है, सर्वे चालू हो चुका है, परमिशन के लिए चला गया है, अभी इंशाल्लाह वो आगे बढ़ेगा। एजुकेशन इंस्टीट्यूशन बहुत से आने वाले मेमन कम्युनिटी का अभी जो एम है, हमारे प्रेसिडेंट यही चाहते हैं कि अब ऐसे काम करने हैं कि और उसमें एजुकेशन बहुत इंपॉर्टेंट है। एजुकेशन के लिए ऐसे काम करना है कि फ्यूचर जनरेशन आने वाली जो 100 साल तक है, लोगों को फायदा पहुंचाना है। हमारे को टेम्पररी फायदा नहीं देखना है कि टेम्पररी फायदा नहीं पहुंचाना है हमारी कम्युनिटी को, और कम्युनिटी ने पूरा ह्यूमैनिटी के टेरियन वर्क हो रहा है यहाँ, ह्यूमैनिटी को पूरा टेम्पररी नहीं रखना है, आगे तक फ्यूचर तक जाए, बस यही एक चीज है। इसलिए एजुकेशन पे ध्यान दिया जा रहा है, because education मजबूत होगा तो कम्युनिटी भी आगे बढ़ेगी और हमारा देश इंडिया भी आगे बढ़ेगा। इमरान फ्रूट वाला, मैं ऑल इंडिया मेमन जमात फेडरेशन यूथ विंग का चेयरमैन हूँ।
આજે Vadodara ખાતે સમસ્ત મેમન જમાત, એટલે Vadodara ની ચાર જમાતમાંથી ત્રણ જમાત સમૂહ રીતે વિદ્યાર્થીઓને આવકારવા માટે આ જે ઇનામ વિતરણ સમારંભ રાખેલો છે, એના માટે સૌથી મોટી ખુશીની વાત એ છે કે બધા જ એક જ પ્લેટફોર્મ આવી અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને ઇનામ આપશે અને એમનું સન્માન કરશે. સૌથી મોટી વાત એ છે કે એક એકતાનું પ્રદર્શન થઈ રહ્યું છે, સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરી રહ્યા છે. આવનારા વર્ષોમાં હવે પછી આ એકતા, આ એજ્યુકેશન માટે વધારેમાં વધારે એના ઉપર જોર આપી અને કામ કરવું જરૂરી છે, કેમ કે અમારા સમાજમાં ગત વર્ષોમાં ડ્રોપિંગ બહુ મોટા પાયે હતું અને હજી પણ થઈ રહ્યું છે. એને ખાળવા માટે, એટલે કે એ ડ્રોપિંગ ના રહે એના માટેની અમારી આ મહેનત છે. અમે વિદ્યાર્થીઓને ભણાવવા માટે વધારે પડતા પ્રોત્સાહિત કરીએ છીએ, જેમને પૈસાની તકલીફ હોય એને ફી માટે પણ મદદ કરી રહ્યા છીએ અને અમારી આવનારી પેઢી ભણી ગણી અને એકદમ સદ્ધર થઈ જાય એના માટેની અમારી મહેનત છે, કેમ કે એજ્યુકેશન વગર તો ક્યાંય કોઈ પણ સમાજનો ઉદ્ધાર નથી અને એ જ પગલે અમે આગળ વધી રહ્યા છીએ. એટલે અમારી આ કોશિશ કાયમ રહેશે અને હું Vadodara ના સમસ્ત Vadodara ના મેમણ ભાઈઓ, બહેનો તથા વિદ્યાર્થીઓને ખૂબ જ અભિનંદન આપું છું કે જે એક જ પ્લેટફોર્મ પર આવી અને એજ્યુકેશનનું કામ કરી રહ્યા છે. જે ગઈ વખત, ગયા વર્ષો, ગત વર્ષો સુધી નહોતું થતું એ હવે થઈ રહ્યું છે. એ સૌથી મોટી અમારા માટે ભાગ્યની વાત છે અને સૌથી મોટી ઉત્સાહની વાત છે.